કરો ભાઈઓ તૈયારી, કારણ કે હવે એક આદિવાસીનો નેતો નહીં પરંતુ આદિવાસીનો કિંગ આવી રહ્યો છે જેલની બહાર. અને હવે ફક્ત ને ફક્ત ઢોલથી કામ નહીં ચાલે, હવે મિત્રો મોટું ડીજે અને બેન્ડ વાજા જોઈશે આમનું સ્વાગત કરવા માટે, કારણ કે બે મહિના પછી આ બંકો કમબેક કરી રહ્યો છે અને એ પણ મિત્રો પૂરા ત્રણ દિવસો માટે. આ એક કંઈ મજાક નથી, પરંતુ હવે સ્વાગત કરવામાં આવશે ચૈતર વસાવાનું એકદમ જોરદાર રીતે, કારણ કે તેમની ફેમિલીએ બે મહિના સુધી આ ચૈતર વસાવાને જેલની બહાર નથી જોયા અને ફાઇનલી એ એમની ફેમિલીનું સપનું પૂરું થવા જઈ રહ્યું છે. હવે ચૈતર વસાવા જેલની બહાર આવી રહ્યા છે. આઠ તારીખના રોજ ચૈતર વસાવા જેલની બહાર હશે અને તેમનું સ્વાગત એવી રીતે કરવાનું છે, ફૂલોની માળા અને મિત્રો એટલા મોટા પબ્લિકની અંદર ડીજે સાઉન્ડ સાથે કરશે સ્વાગત એવું લાગી રહ્યું છે. જી હા મિત્રો, વિડીયોની અંદર તમારું સ્વાગત છે. ચૈતર વસાવાને લઈને સૌથી મોટા સમાચાર બહાર જાહેર થઈ રહ્યા છે, જેની અંદર ચૈતર વસાવા આઠ તારીખના રોજ જેલની બહાર આવી રહ્યા છે. આ બંકો ફરીથી એકવાર કમબેક કરી રહ્યો છે આદિવાસી સમાજનો ચૈતર વસાવા. હવે મિત્રો તેમના સ્વાગત માટે ઘણી બધી તૈયારો પણ થતી હશે. મિત્રો આ સમાચાર હાલની અંદર સોશિયલ મીડિયામાં બહુ વાયરલ છે ચૈતર વસાવાને લઈને. ચૈતર વસાવાને લઈને કોઈ પણ નાના મોટી અપડેટ છે, તેમને છોડશે, તેમનો વીડિયો ઘરે આવશે ત્યારે જશે કે પછી ડેડિયાપાડાની અંદર જશે કે શું બોલશે મીડિયા આગળ, એ બધી જ માહિતી આપણે આ વિડીયોની અંદર નહીં પરંતુ આપણી આ ચેનલની અંદર જોવા મળશે. હર પલ એક અપડેટ માટે આપણી ચેનલને હમણાં જ સબસ્ક્રાઈબ કરીને રાખો, કારણ કે ગુજરાતની તમામ ન્યૂઝ આપવાની અને કવર કરવાની કોશિશ કરીએ છીએ. તો જલ્દીથી સબસ્ક્રાઈબનું બટન દબાવી દો. મળશું એક નવા વિડીયોની અંદર. Thanks for this video watching.